હલો મિત્રો, કેમ છો? આજે હું તમને બધી જ ભાજી વિશે સમજાવીશ. શિયાળામાં બધી જ ભાજી એ બેસ્ટ છે. શિયાળાની ઋતુમાં ભાજી ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે. ચાલો જોઈએ કઈ કઈ ભાજીમાંથી કેટલા વિટામિન્સ અને પોષક તત્વો મળે છે. પહેલું, મેથીની ભાજી. ડાયાબિટીસના દર્દીઓ માટે રામબાણ છે મેથીની ભાજી. મેથીમાં calcium, selenium, manganese, magnesium, vitamin A અને વિટામિન સી પણ ભરપૂર પ્રમાણમાં હોય છે. ડાયાબિટીસના દર્દીઓ મેથીની ભાજીને શાક તરીકે ખાઈ શકે છે અથવા તો તમે એનો રસ પણ પી શકો છો. એમાં એમિનો એસિડ હોય છે, જેના દ્વારા બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં આવે છે. મેથીનું શાક ખાવાથી પણ અપચો દૂર થાય છે. એમાં ભરપૂર માત્રામાં ફાઇબર્સ હોય છે. બીજું છે પાલકની ભાજી. પાલકની ભાજી સૌથી વધુ ગુણકારી હોય છે. પાલકમાં vitamin A, fibre, phosphorus, thiamine પણ હોય છે. Vitamin C, iron, potassium, vitamin A અને મેગ્નેશિયમ પણ હોય છે. પ્રેગ્નન્સીમાં પણ પાલક ખૂબ જ સારી માનવામાં આવે છે, જેમાં મોટા ભાગની કેલેરી પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટમાંથી આવે છે. ત્રીજી છે સરસવની ભાજી. સરસવની ભાજીથી યાદશક્તિમાં ખૂબ જ વધારો થાય છે. સરસવના શાકમાં પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે. Vitamin A, vitamin C, vitamin E અને વિટામિન સિવાય vitamin B1, B2, B3, B6 પણ હોય છે. સરસવની ભાજીમાં એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે. આ સાથે જ સરસવમાં કેલ્શિયમની સાથે કોપર, આયર્ન, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને પોટેશિયમ પણ હોય છે. ચોથું છે તાંદળજાની ભાજી. તાંદળજાની ભાજી એ કફ પિત્તનો નાશ કરે છે. તેના સેવનથી રક્ત શુદ્ધ થાય છે. તે પેટની બીમારીઓ માટે પણ ગુણકારી છે. જો નાના બાળકને કબજિયાતની તકલીફ રહેતી હોય તો 2-3 ચમચી તાંદળજાની ભાજીનો રસ પીવડાવવાથી કબજિયાત દૂર થાય છે. Vitamin A, amino acid, calcium, protein પણ હોય છે અને બ્લડ સુગર કંટ્રોલમાં પણ રાખે છે. હવે છે પાંચમું, લીલા ધાણા. લીલા ધાણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક નીવડે છે. લીલા ધાણા આંખની રોશની વધારવામાં પણ મદદ કરે છે, કારણ કે લીલા ધાણામાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે. તેને નિયમિત રીતે આહારમાં સામેલ કરવાથી આંખની રોશની સારી રહે છે.
અને આંખના દુખાવાની સમસ્યા પણ દૂર થાય છે. ગેસ, કબજિયાત, અપચો જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. લીલા ધાણાના પાંદડામાં magnesium, calcium, vitamin A, vitamin C અને પોટેશિયમ જેવા ઘણા પોષક તત્વો હોય છે. તે ફાયદાકારક અને સ્વાસ્થ્ય માટે પણ બહુ ફાયદાકારક નીવડે છે. મૂળાના પાનની ભાજી. મૂળાની ભાજીનો રસ બનાવી પી શકાય છે. મૂળાના ભાજીમાં carbohydrates, sodium, protein, iron, magnesium પણ હોય છે. વિટામિન એ અને વિટામિન સી પણ હોય છે. મૂળાની ભાજીનો રસ પીવાથી પાચન શક્તિ સારી રહે છે. જો તમારે વજન ઘટાડવું હોય તો મૂળાની ભાજીનો રસ પીવાથી વજન પણ ઘટે છે. અને જો લો બ્લડ શુગરવાળું કોઈ પેશન્ટ હોય તો દરેક માટે મૂળાના પાનનું સેવન ખૂબ જ ફાયદાકારક રહે છે. મૂળાના પાનમાં સોડિયમ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં મીઠાની ઉણપને પૂરી કરવામાં ખૂબ જ મદદ કરે છે.